જ્યારે સામાન્ય જનતા રસ્તા ઉપરથી પસાર થતી હોય અને ટ્રાફિકના કોઈક નિયમ તોડે તો એને દંડ વસૂલ કરવામાં આવે છે, એમની સાથે દુર્વ્યવહાર કરવામાં આવે છે, ખરાબમાં ખરાબ વ્યવહાર કરવામાં આવે છે અને એમની પાસે દંડ વસૂલ કરી. પણ ઉનાઈ ખાતે અત્યારે મેળાનો માહોલ ચાલે છે, ઘણા police અધિકારીઓ આવતા જતા હોય છે, પણ એમાં જ એક ગાડી સ્વિફ્ટ ગાડી છે, વ્હાઇટ કલરની કાર છે, GJ 13 N 3226 નંબરની ગાડી છે. GJ desi NEWS દ્વારા એમને એપ્લિકેશન ઉપર ચેક કરતા એમાં જાણવા મળ્યું કે આ ગાડીનો નથી તો પાર્સિંગ ઇન્સ્યોરન્સ કે નથી એનું પીયુસી. ઇન્સ્યોરન્સ પતવાને એક વર્ષ થવા આવ્યું છે, પીયુસી પતવાને એક વર્ષ થવા આવ્યું છે. વધુ તપાસ કરતા જાણવા મળ્યું કે પોલીસની ગાડી છે અને police સ્ટાફ ફરે છે એ ગાડીમાં. પણ શું કામ ફરે છે? પછી હજુ વધારે ચેક કરતા અને તપાસ કરતા જાણવા મળ્યું છે કે એ ગાડીના કાચ પણ કાળા છે, નથી પીયુસી, નથી ઇન્સ્યોરન્સ, બંને પતી અને એક વર્ષ ઉપર થવા આવ્યું છે. સાથે સાથે ગાડીના કાચ પણ કાળા છે અને ગામમાં ફરે છે. સિક્યુરિટી પર્પઝ માટે ફરે છે કે પછી કોઈક બીજો જ મતલબ છે એ હવે તપાસવાની વાત રહી છે. પણ જ્યારે આમ પબ્લિક કાળા કાચની ગાડી લઈને પસાર થતું હોય તો એના કાળા કાચ કાઢી નાખવામાં આવે છે, એને દંડ કરવામાં આવે છે. તો પછી શું પોલીસને સ્પેશિયલ પરમિશન આપી છે કાળા કાચવાળી ગાડી લઈને ફરવાની? કે પછી ઇન્સ્યોરન્સ પીયુસી ન હોય તો પણ ચાલશે, એ પોલીસવાળાને કોઈક લખીને આપ્યું છે, એમના માટે કંઈક અલગ કાયદા છે? નંબરની ગાડી છે, GJ 13 N 3226 નંબરની ગાડી છે, એના ઉપર તપાસ અને કાર્યવાહી થવી જોઈએ. ગાડી કોની છે? સુરેન્દ્ર પારસિંગની ગાડી છે, વ્હાઇટ કલરની ગાડી છે. એમાં કોણ ફરે છે, શાના કામ માટે ફરે છે ને કેમ કાળા કાચ લગાવીને ફરે છે એ જોવાનું રહ્યું છે ને એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. કારણ કે આમ ઇન્સાનને જ્યારે આવી રીતે પસાર થવું પડતું હોય છે તો એની સાથે આતંકવાદી જેવો વ્યવહાર કરવામાં આવતો હોય છે પોલીસવાળા દ્વારા. તો શું પોલીસવાળા ફરે છે તો પોલીસવાળા માટે બધા કાયદા એમના ખિસ્સામાં રાખવાના હોય છે ને આમ જનતા માટે કાયદા અલગ હોય છે? મારે નજીકના police સ્ટેશન, જિલ્લાના વડાને મારે એ જ વિનંતી છે કે આવી ગાડી ફરે છે તો શું સાચે જ સાચા પોલીસવાળાની ફરે છે કે પછી કોઈક જૂઠું પોલીસવાળો બનીને ફરે છે, એ તપાસ કરવાનો વિષય છે. અને જલ્દીથી જલ્દી આવી જેટલીઓ ગાડી ફરે છે એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. જ્યારે આમ જનતા રસ્તા ઉપરથી પસાર થતી હોય અને પીયુસી પતી ગયું હોય અને બીજા દિવસે કદાચ એમને પકડવામાં આવે અને કે રજૂઆત કરવામાં આવે એ ગાડીવાળા દ્વારા કે સાહેબ, મારું પીયુસી કાલે જ પતી ગયું છે, 2 દિવસ થયા છે, હું ભૂલી ગયો છું, રિન્યૂ કરાવી લઈશ, છતાં પણ પોલીસવાળા એનો દંડ ફાડે છે, એમને વસૂલ કરાવડાવે છે પૈસા, કારણ કે એ એની મજબૂરી નથી સમજતો. તો કેમ આવા પોલીસવાળાને આપણે છોડવા જોઈએ? એ પોલીસવાળા ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. ભલે ગાડી કોઈની પણ હોય, ડિપાર્ટમેન્ટની હોય, પણ નિયમ બધા માટે સરખો છે, તો આના પર બી નિયમ લાગવો જોઈએ. ગાડીનો નંબર મેં આપ્યો છે, GJ 13 N 3226 નંબરની ગાડી છે, સુરેન્દ્ર પાર્સિંગની ગાડી છે, વ્હાઇટ કલરની સ્વિફ્ટ કાર છે. તાત્કાલિકપણે આના ઉપર કાર્યવાહી થવી જોઈએ. કાયદાનો રક્ષક જ જો કાયદાનું પાલન નહીં કરશે તો પછી આમ ઇન્સાન કેવી રીતે કાયદાનું પાલન કરશે? માટે કાયદાનું જાળવણી થાય, કાયદાનું રક્ષણ થાય, એના માટે આવી ગાડીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.